Kukavav તાલુકાના જીથુડી ગામે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસને શનિવારે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પુણ્યતિથિ ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પંચમુખી હનુમાનજી આશ્રમના માતાજી દયાપુરી માતા દ્વારા પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પૂર્ણતિથિ ઉજવણી કરવામાં આવી હતી અને બપોરે બાળકોને આશ્રમ દ્વારા બટુક ભોજન તેમજ હનુમાનજી મહારાજની ધજાનું ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને સાંજના સાત કલાકે હનુમાનજી મહારાજની મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમના દયાપુરી માતાજી દ્વારા સાધુ સંતોનું પ્રસાદ રહ્યું ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અને જીથુડી આજે જળજીલણી અગિયારસ હોવાથી રામજી મંદિરે ઠાકોરજીનું રાત્રિ રોકાણ પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે રાખવામાં આવ્યું હતું અને રાત્રિના દસ કલાકે લુણીધારથી આવેલ ધૂન મંડળ દ્વારા ધૂન કીર્તનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મનુપુરી બાપુની પ્રથમ પુણ્યતિથિમાં દૂર દૂરથી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. સાંજના સાત કલાકે ચારસોથી પાંચસો લોકોએ જીથુડી પંચમુખી આશ્રમ ખાતે મહાપ્રસાદ લીધો હતો. તેમજ ભાવિક ભક્તોએ શંભુપુરી બાપુ તેમજ મનુપુરી બાપુની સમાધિના દર્શન કર્યા હતા અને દયાપુરી માતાજીના આશીર્વાદ લીધા હતા. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, જીથુડી.